સમય વ્યતીત થયો. વિદુરજી મહારાજ યાત્રાએ ગયા છે અને એમાં બરાબર યમુના કિનારે ગયા છે અને ત્યાં ઉદ્ધવજી અને વિદુરનું મિલન થાય છે. વિદુરજીએ પ્રશ્ન કર્યો, ઉદ્ધવજી, મને કહો કે બધા આનંદમાં છે? કૃષ્ણએ મને ક્યારેય યાદ કર્યો છે? એ સમયે ઉદ્ધવની આંખમાં અશ્રુ વહે છે. શું કહું કાકા, તમે મને જે પ્રશ્ન કર્યો, પૂછી રહ્યા છો, તે શ્રી કૃષ્ણ આ ધરતી પર હવે નથી. ભગવાન સ્વધામ ગમન થયા છે. શું કહું ઉદ્ધવ, શું કહો છો ઉદ્ધવ? આ વાત સાચી છે? હા કાકા, ભગવાન હાજર નથી. વિદુરજીએ કહ્યું, ભગવાન તમને અંતમાં જે વાત કહી હોય તે એકાદ વાત મને કહો. ભગવાને જતા જતા તમને અંતમાં જે વાત કહી હોય તો એવી એકાદ વાત મને કહો ને. ત્યારે વિદુરજી કહે છે, હું અભાગ્યો જીવ છું. ત્યારે ઉદ્ધવજી મહારાજ બહુ સુંદર જવાબ આપે છે, કાકા, આ દુનિયાનો કોઈ પણ જીવાત્મા મારી પાસે આવીને પૂછે કે આ દુનિયામાં સૌથી ભાગ્યશાળી જીવાત્મા કોણ, તો મારા મુખ ઉપર એક જ નામ હોય છે કે મારા વિદુર કાકા, મારા વિદુર કાકા. તમે ભાગ્યશાળી છો. ઉદ્ધવ, હું શા માટે ભાગ્યશાળી છું? ઉદ્ધવે બહુ સુંદર જવાબ આપ્યો છે અને કહ્યું, કાકા, આ દુનિયાનો કોઈ પણ જીવાત્મા મૃત્યુ પામે ત્યારે ભગવાનને યાદ કરે છે. આ દુનિયામાં હર કોઈ જીવાત્મા જ્યારે મૃત્યુ પામે ત્યારે એમના મુખેથી ભગવાનનું નામ નીકળે એવી પ્રાર્થના કરે છે. જ્યારે ભગવાન સ્વધામ ગયા ત્યારે તમને ભગવાને ત્રણ ત્રણ વાર યાદ કર્યા છે. આનાથી ભાગ્યશાળી બીજો કોણ હોઈ શકે કાકા? ઉદ્ધવજી, મને ભગવાનનો એકાદ સંદેશો સંભળાવો. ઉદ્ધવ કહે, કાકા, ભગવાનનો સંદેશો સાંભળવા ગંગાના કિનારે જવું પડે. મૈત્રી ઋષિના આશ્રમમાં ભગવાને સ્વયં મૈત્રીને ભલામણ કરેલી હતી કે મારા વિદુર કાકા આવે ને ત્યારે તેને એકાદ જ્ઞાનનો સંદેશો સંભળાવજો.
ત્યાર પછી મૈત્રી ઋષિએ વિદુરજીને 24 અવતારની કથા બતાવી. એ 24 અવતારની કથા કાલે આપણે આગળ સાંભળ્યા અને હવે હું તમને આમાંના એક અવતારની કથા વિસ્તારથી કહું છું, તે તમે સાવધાન થઈને સાંભળો. એક વખત સંધ્યાના સમયે આશ્રમમાં કામે પ્રવેશ કર્યો અને સંધ્યાનો સમયે કશ્યપ ઋષિના ધર્મપત્ની દિતિએ એક દિવસ સાયંકાળે શણગાર સજી કશ્યપ ઋષિ પાસે આવ્યા છે. કશ્યપ કહે છે, દેવી, આ સાયંકાળનો સમય છે, મન સંયમમાં રાખો. છતાં દેવી માન્યા નહીં. સંધ્યાના કાળનું અપમાન થયું તેનો દોષ લાગ્યો અને એમના ઉદરમાં જે બાળક આવ્યો તે બાળક અસુર હતો. એટલે કહ્યું છે કે સંધ્યા સમયે માત્ર હરિભજન કરવું. સંધ્યાના સમયે બે દેવો નિર્બળ બને છે, એક મનના દેવ અને બીજા બુદ્ધિના દેવ. મનના દેવ સૂર્ય છે, ચંદ્ર છે અને બુદ્ધિના દેવ સૂર્ય ભગવાન છે. આ બે દેવ નિર્બળ બને છે, માટે સંધ્યા સમયે ભગવાનનું ભજન કરવું. શાસ્ત્રમાં કહ્યું છે કે સૌભાગ્યવતી સ્ત્રીઓને, સૌભાગ્યવતી સ્ત્રીમાં લક્ષ્મીજીનો વાસ હોય છે. સાયંકાળે લક્ષ્મીનારાયણ આપણે ઘેર આવે છે, તે વખતે આપણે ઘર બંધ હશે તો લક્ષ્મીજી જય શ્રી કૃષ્ણ કહીને ચાલ્યા જશે. સુધરેલા લોકો ખાસ કરીને શયનકાળે ઘરને તાળું મારીને નીકળી પડે છે. ફરવા જવું હોય તો જજો, એમાં મારી ના નથી, પણ જ્યારે સૂર્ય અસ્ત થવાનો સમય આવે ત્યારે ઘેરે પાછા આવી જજો. સંધ્યા સમયે સ્ત્રીઓએ માથું ઓળવું નહીં, ઘર બહાર જવું નહીં. સંધ્યા સમયે ઈષ્ટદેવ તેમજ તુલસીની પૂજા કરવી, ભગવાન આગળ ધૂપ દીપ કરવા. સંધ્યા સમયે એક ખૂણામાં બેસી હાથમાં માળા લઈ અને બધાય મનમાંથી વિચારો ભૂલી ભગવાનમાં મન ધ્યાન કરી અને માળા ફેરવવી. બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી, એમાં મનુ અને શતરૂપાનું જોડલું ઉત્પન્ન કર્યું. બ્રહ્માજી એને સંસાર સ્વીકારવાનું કહ્યું. સનત કુમારો નારદજીએ કોઈએ સંસાર સ્વીકાર્યો નહીં.
પણ મનુ મહારાજ અને રાણી શતરૂપાએ જગતના કલ્યાણ માટે સંસારનો સ્વીકાર કર્યો. એમણે ત્યાં ત્રણ દીકરાઓ થઈ, ત્રણ દીકરીઓ થઈ અને બે દીકરાઓ થયા છે. દેવહૂતિ, આકૃતિ અને પ્રસૂતિ, ત્રણ તેમને ત્યાં કન્યા થઈ અને બંને બે પુત્ર થયા, ઉત્તાનપાદ અને પ્રિયવ્રત. આવા બે તેમને ત્યાં દીકરા થયા. અને એમાં દેવહૂતિનું લગ્ન કર્દમ ઋષિ સાથે થયું. કર્દમ ઋષિને બ્રહ્માએ કહ્યું, તમે સંસાર સ્વીકારો. કર્દમ કહે, મારે ત્યાં બ્રહ્મ જેવો દીકરો થાય તો મારે સંસાર સ્વીકારવો છે, નહીતર નહીં. બ્રહ્માજીએ ભગવાન નારાયણની ઉપાસના કરવાનું કહ્યું. કર્દમ ઋષિએ ભગવાન નારાયણની ઉપાસના કરી. ભગવાન નારાયણ પ્રસન્ન થયા અને કહે, માગો માગો, શું આપું ઋષિવર? ત્યારે ભારત વર્ષના સાધુ એમ કહે છે કે પ્રભુ, ખરેખર તમે મને આપવા ઈચ્છતા હો તો એટલું જ માગું છું, મને સારી સ્ત્રી આપો. શું માગ્યું? સારી સ્ત્રી આપો. જો ભગવાન તમે આપવા ઈચ્છતા હો તો મને સારી સ્ત્રી આપો. કારણ ધરા બિન ધાન ન નીપજે અને કુળ બિન મારું ન હોય, જેસલ જખરો નીપજે જેની માં હોથલ પદમણી હોય. આપણે તો લારી ઉપર પાણીપુરી ખાતા હોય, હે, અને પછી પાછા વિચારવી કે આપણે ત્યાં શિવાજી જન્મે તો સારું, પણ ક્યારેય ન જન્મે. હોથલ પદમણી જેવી માં હોય તો એને ત્યાં જેસલ જખરો નીપજે. સારી માં વિના સારું સંતાન ન મળે. બજારમાં પાણીપુરી ખાતા ખાતા કહીએ છીએ કે અમારે ત્યાં શિવાજી જેવા દીકરા થાય, પણ ના થાય. સારા સંતાનના જન્મ આપવો હોય તો સારી માં જોઈએ, અને સારી માં હોય તો એના વિચાર, આચાર વિચાર શુદ્ધ રાખવા જ પડે. તો જ સારા સંતાનની સારી આશા રાખજો. બાળક જ્યારે ઉદરમાં હોય ત્યારે માએ ખાસ ધ્યાન રાખવું, સારા સારા દ્રશ્ય જોવા, સારી સારી વાતો સાંભળવી, સારા સારા ગ્રંથોનું વાંચવા, જેની તમામ અસર એ બાળક ઉપર પડશે. એટલે કર્દમ ઋષિએ કહ્યું કે મને સારી સ્ત્રી આપો. ભગવાને કહ્યું તથાસ્તુ.
કર્દમ ઋષિને એક જ દીકરો જોતો હતો, એટલે કહ્યું કે મને સારી સ્ત્રી આપો. ભગવાને કહ્યું તથાસ્તુ. આજથી ત્રીજે દિવસે મનુ અને રાણી શતરૂપા એની દીકરીને લઈને તમારે ત્યાં આવે ત્યારે તમે તેનો હાથ સ્વીકારજો, તેની સાથે લગ્ન કરજો. પણ તમે જે તપસ્યા કરી એનાથી હું પ્રભાવિત થયો છું અને હું બીજું કહું છું કે તમારા બેયના દાંપત્ય જીવનમાં હું તમારે ત્યાં દીકરો બનીને આવીશ. ભગવાને વચન આપ્યું છે કે હું તમારે ત્યાં દીકરો બનીને આવીશ. આટલું કહી ભગવાન અંતર ધ્યાન થઈ ગયા છે. ત્રીજા દિવસે મનુ અને રાણી શતરૂપા આવે છે. તેમણે પોતાની દીકરીનો હાથ કર્દમ ઋષિના હાથમાં આપવાની વાત કરી છે. કર્દમ ઋષિના હાથમાં પોતાની દીકરીનો હાથ આપ્યો, પણ કર્દમ ઋષિએ કહ્યું, તમારી દીકરીને પૂછી જુઓ, મારી એક શરત છે કે મારા સંસારમાં એક દીકરો થાય પછી હું ઘર છોડી અને ચાલ્યો જઈશ. હું તપસ્યા કરવા ઘર છોડી અને જતો રહીશ. પછી ના કહેતા કે ઘર ચલાવવાની તેવડ ન હતી. તો.